પાકિસ્તાની આતંકીઓના હુમલાથી દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે નવસારીમાં ગૌરક્ષકો દ્વારા પણ પાકિસ્તાનનો વિરોધ કરીને નવાઝ શરીફના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. તેમજ પાકિસ્તાનના ઝંડાને સળગાવીને પાકિસ્તાન પ્રત્યે ફિટકાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ તરફ ભાવનગરમાં ઘોઘા ગેટ રૂપમ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મશાલ જલાવી તેમજ દીવા પ્રગટાવીને દેશભક્તિના નારા સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જ્યારે મોદી વિચાર મંચ અને યુવા કોંગ્રેસ દ્વારા પણ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તો સુરતમાં પણ પાકિસ્તાન સામે આક્રોશ જોવા મળ્યો. સુરત શહેર શિવસેનાએ સખ્ત શબ્દોમાં વખોડી પાકિસ્તાનના રાષ્ટ્રપતિ પૂતળાનું અને ધ્વજનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. તો દ્વારકામાં પણ પાકિસ્તાનના ઝંડાને સળગાવીને પાકિસ્તાન પ્રત્યે ફિટકાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.